ખાસ અ, જોડે એક વાત એ પણ અ, જાણ કરવાની હોય કે આખો દહેગામ તાલુકાની અંદર એસસી, એસટી અને ઓબીસી એટલે મધ્યમ મધ્યમ વર્ગના બાળકો જ્યારે અહીંયા ભણવા આવતા હોય ત્યારે જો કદાચ આ પ્રાઇવેટીકરણ આવીને આવી રીતે ચાલી રહ્યું તો આ બાળકો જશે ક્યાં? આ બાળકોને ભણવા માટે કોણ પૈસા આપશે? મુખ્ય વાત એ જ છે કે આ બાળકોને એસસી, એસટી, ઓબીસી કે મધ્યમ વર્ગમાંથી ગરીબ બાળકો જ્યારે અહીંયા તાલુકા કક્ષાએ ભણવા આવતા હોય ત્યારે એ બાળકો જોડે પૈસા ના હોય, એ વાલીઓ પણ એટલા સક્ષમ ના હોય કે બાળકોને ભણાવી શકે. તો આ ખાસ અગત્યનો મુદ્દો હોય, સરકારી કોલેજ મળે તો આ બધા જ બાળકોને દર વર્ષે એડમિશનથી જે દૂર થવું પડે છે, પ્રવેશ મળતો નથી, ગાંધીનગર, અમદાવાદ કે અ, બીજા કોઈ જિલ્લાની અંદર આપણે ભણવા જવું પડતું હોય છે, ખૂબ મોટો અન્યાય થાય છે આ મધ્યમ વર્ગના બાળકો સાથે. તો આ એ અ, બાળકો સાથેનો અન્યાય અટકાવવાનો આ સરકારી કોલેજ મળશે તો ખૂબ સારો પ્રયત્ન થશે. વિદ્યાર્થી રક્ષક સમિતિની મુખ્ય લડાઈ એસસી, એસટી, ઓબીસી એટલે ગરીબ વર્ગના બાળકો માટેની લડાઈ છે. અ, દર વર્ષે અ, પ્રવેશથી વંચિત રહેતા હોય એ બાળકો માટે ખૂબ મોટી સમસ્યાઓ હોય એ બાબતની લડાઈ છે. જો સરકારી કોલેજ દહેગામમાં મળતી હોય તો આ બધા જે દર વર્ષે બાળકોનું ભવિષ્ય અટકાઈ રહ્યું છે, એડમિશન નથી મળતું અને દહેગામથી દૂર જવું પડે છે, ના જવું પડે, એ જો સરકારી કોલેજ મળી જાય એ બાબતની વિદ્યાર્થી હિત રક્ષક સમિતિ લડાઈ કરી રહી છે.